Rajula ના બાબરીયા ધાર ગામે કૂવામાંથી લાશ મળી આવેલી છે. Rajula ના બાબરીયા ધાર ગામે કૂવામાંથી લાશ મળી આવેલી હતી. પચીસ ફૂટ ઊંડા કૂવામાંથી કોહવાઈ ગયેલી લાશ પ્રાપ્ત થયેલી હતી. અઢી માસ પહેલા ઘર મૂકી પ્રેમ લગ્ન કરેલી યુવતી સોનલબેન કિશોરભાઈ ચુડાસમાની કોહવાઈ ગયેલી લાશ મળી આવેલી છે. મૃતક સોનલબેન કિશભાઈ ચુડાસમાની માતાએ ગુમ થયાની અગાઉ પોલીસમાં ફરિયાદ નોંધાવેલી હતી. પોલીસ તપાસમાં ગુમ થયેલી યુવતી સોનલબેનની કૂવામાંથી જ કોહવાઈ ગયેલી લાશ પ્રાપ્ત થયેલી હતી. ઘટનાની જાણ થતાં જ savarkundla એએસપી વલય વૈદ્ય સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી અને તેની વિગતો પ્રાપ્ત કરેલી હતી. તપાસના ચક્રો ગતિમાન કરેલા છે.